ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં 12 જ્યોતિર્લિંગ દર્શન. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં વાંસોજ ભૂતનાથ મંદિરમાં 12 જ્યોતિર્લિંગ દર્શન, જેમાં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વૈદનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, કેદારનાથ અને ગ્રીનેશ્વર જેવા 12 જ્યોતિર્લિંગ ઝાંખી દર્શનનું આયોજન કરવામાં આવ્યું. જેમાં વાંસોજ ગામના સરપંચ શ્રી ગંગાબેન મોહનભાઈ, ઓલવાણના સરપંચ શ્રી મોહનભાઈ, ખંઢેરાના સરપંચ શ્રી પ્રવીણભાઈ, કોળી સમાજના પટેલ શ્રી બીજલભાઈ, વણાકબારાના સરપંચ શ્રી મેઘજીભાઈ, નરસિંહભાઈ, કાંતાબેન, દમયંતીબેન, જિલ્લા પંચાયતના સદસ્ય સવિતાબેન કાંતિભાઈ બામણીયા પણ હાજર રહ્યા. ઘોઘલાના ખારવા સમાજના પૂર્વ પ્રમુખ શ્રી જમનાદાસભાઈ ઘેડિયા પણ હાજર રહ્યા. દરેકનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત બી કે હંસાબેન અને ગાયત્રીબેને કર્યું. ગીતાબેને 12 જ્યોતિર્લિંગનું મહત્વ, મેડિટેશનનું મહત્વ અને જીવનમાં સુખ શાંતિ કેવી રીતે મળે, બુદ્ધિની એકાગ્રતા કેવી રીતે આવે અને સંસ્કારોનું પરિવર્તન કઈ રીતે કરી શકીએ, સમય પ્રતિ સમય આવનાર સમસ્યાઓનું આપણે સહજ રીતે સમાધાન કેવી રીતે કરી શકીએ તેના માટેની સમજૂતી આપી. દરેક દ્વારા અલગ અલગ જ્યોતિર્લિંગમાં મહાઆરતી કરવામાં આવી. તેની સાથે સાથે વેલ્યુ ગેમ, જેમાં રમતગમત સાથે જ્ઞાન આપવામાં આવ્યું અને સાથે સાથે શાંતિ અનુભવતી કક્ષામાં 3 મિનિટ શાંતિ અનુભૂતિ પણ કરાવવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર તૃપ્તિબેને કર્યું. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર નિમિત્તે પણ 12 જ્યોતિર્લિંગ દર્શન ખુલ્લા રાખવામાં આવશે. સંવાદદાતા આહિર કાળુભાઈ, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વાંસોજ ગામમાં શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં 12 જ્યોતિર્લિંગમ દર્શન રાખવામાં આવેલ છે, જેમાં દરેક ગામના સરપંચો, દીવ જિલ્લાના પણ સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. દરેક જ્યોતિર્લિંગમાં મહાઆરતી કરવામાં આવી અને શિવની મહિમા વિશે સમજાવવામાં આવ્યું કે શિવ પરમાત્મા જે જ્યોતિબિંદુ સ્વરૂપ છે, એ પરમાત્માનું આ સૃષ્ટિ પર દિવ્ય અવતરણ થઈ ગયેલ છે અને આધ્યાત્મિક જ્ઞાન અને સહજ રાજયોગના શિક્ષણ દ્વારા માનસિક શાંતિ, બુદ્ધિની એકાગ્રતા કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ એના વિશે પણ સમજાવવામાં આવ્યું. અને 12 જ્યોતિર્લિંગની સાથે સાથે અહીં વેલ્યુ ગેમ પણ રાખવામાં આવેલી છે, જેમાં જ્ઞાન સાથે ગમત, ગમત સાથે જ્ઞાન બધાને મળે અને 3 મિનિટ માટે શાંતિ અનુભૂતિ કક્ષમાં શાંતિનો અનુભવ બધા કરે એવું આયોજન કરવામાં આવેલ છે. ઓમ શાંતિ.
ભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, વાંસોજ કોળી જ્ઞાતિનો પટેલ છું અને ગામના બધા જ સમાજ માટે આદરણીય આગેવાન તરીકે કામ કરું છું.
અહીંયા પ્રથમવાર જ સરસ મજાનું 12 જ્યોતિર્લિંગના દર્શન માટેનો કાર્યક્રમ રાખીને બ્રહ્મ ઈશ્વરી વિશ્વવિદ્યાલય તરફથી જે પરિવારે વાંસોજ ગામને ખરેખર અમને ધન્યતા અનુભવી છે ને એમાં પણ શિવની કંઈ કૃપા છે કે અમે બધા ભાગ્યશાળી છે કે અમને એ બધાને વિચાર આવ્યો હશે અને આ જગ્યા પસંદ કરીને અમારી જગ્યામાં અમને મોકલ્યા છે. અમે બધા ભગવાનના તો આભારી છે, સાથે સાથે ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના પણ આભારી છે ને હજી પણ ભવિષ્યમાં ક્યારેય ગામની કોઈ પણ બાબતમાં જ્યાં જરૂર પડશે ત્યાં ધાર્મિક બાબતોમાં અમે એની ટાઈમ ગમે ત્યારે હાકલ મારશે એટલે તત્પરતા સાથે ખડા રહીશું.